યાદ ન્યા જ આવ્યા હતા બ્લોગ બનાવવા.
આવતી રહી. હા, બોલતા નહીં ઘડીક ભાઈ.
આ કયો વિસ્તાર કહેવાય?
કુંભારવાડા શેરી નંબર થ્રી ને ચોવીસ,
નવો કુંભારવાડો, શેરી નંબર ચોવીસ, નવો કુંભારવાડો,
મિત્ર મંડળને બોલાવજો.
રામદૂત મિત્ર મંડળ.
સીતારામ, જય વછરાજ, જય ગણપતિ બાબા. કે બધાને મજામાં? હું આજ અહીં તો કામ કહેવાય ભાઈ, કયો એરિયો કહેવાય આ?
કુંભારવાડા.
નવો કુંભારવાડો, શેરી નંબર ચોવીસ, ખાડી કાંઠા વિસ્તાર.
હા હા, પણ આ આવીને તો આ આવે ને મજા આવી આવે. ગણપતિ બાબાના દર્શન તો થયા જ, પણ આ છોકરાઓનો જી મારા માટે ભાવ છે. મને ફોન કર્યો હતો, ખાસ કરીને આમંત્રણ દીધું હતું. કેની આમંત્રણ દીધું હતું? હા, ઘેર આવવાનું કહેતા હતા ભાઈ કે ઘેર આવ્યો. હું એક દી ઉતી નહીં, પછી બીજે દી મેં સાંભળી જ ના પડ્યું. વાંધો નહીં, વોટ્સઅપમાં નાખ દો કંકોત્રી. મને કઈ દુઃખ ના, આપણે ભગવાન હોય ન આવીએ એવું બને, અમે તો આવીએ જરૂરથી. તો ભાઈ આ કઈ રીતે કરો, કેટલા વર્ષ થયા કરો?
અમારે અહીં બેન અગિયારમું વર્ષ છે આ રામદૂત મિત્ર મંડળ દ્વારા.
હમ હમ હમ
અમારે કાયમી માટે બટુક ભોજન હોય છે અગિયાર અગિયારસ.
હા
અમે આટલું કોરોના કાળ હતો, આટલું અમારે ત્યાં નીચાણવાળો વિસ્તાર છે, અમારે પાણી ભરાવાની સમસ્યા હર સાલ હોય જ છે, બરાબર.
હમ હા, સો ટકા. હા હા,
તો પણ અમે છોકરાઓને ફૂડ પેકિંગ કરીને પણ ઘરે ઘરે પહોંચાડી અને નાસ્તો તો કાયમી માટે અમે દીધેલો જ છે. એટલે અગિયાર કંઈક પણ કંઈક પણ દેવાનું જ.
એટલે તો પણ દેવાનું પાણી હોય તો. વાહ.
અગિયાર વર્ષથી આ ચુમ્માલીસ દિવસ અમે કન્ટિન્યુ દીધેલું છે. આ વખતે પેલા ત્રણ દિવસ અમારે આખા લતાના છોકરાઓનું જમણવાર હોય અને છેલ્લે દિવસે નાના મોટા બધાય બધાને જમણવાર હોય છે, ફૂલ ડીશ એમ.
હા હા, બધાનું હોય.
અને અમારા ગ્રુપનું નામ રામદૂત મિત્ર મંડળ છે અને અમારા ગ્રુપમાં અઠ્ઠાવીસ થી ત્રીસ જણા છે.
હા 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 હા,
અને આ પાંચ દિવસ દરમિયાન કોઈ પણ છોકરો પગમાં ચંપલ પણ નથી પહેરતો.
તો ચંપલ વગર
ચંપલ વગર પાંચે પાંચ દી ગામમાં લેવું દેવું, જમણવારનો સામાન, એવો તડકો ગમે એવું હોય, કાકરા લાગે, પણ કોઈ છોકરો ચંપલ પહેરે નહીં, ઘેરે નહીં.
ને પાછા ઘેરે ન જતા ને?
આખી રાત હુવાનું, સવારે બેહવાનું, હુવાનું, સવારે નાઈ નાઈ આવી જવાનું, સવારે માલ લેવા જવાનો ગામમાં જમણવારનો, રાતના રાતના આરતી કરવાની, સુઈ જવાનું, સવારે ઉઠીને પાછો ગામનો માલ ગામમાં માલ લેવા જવાનું પાછું હતું.
હા, એ તો જવું જ પડે ને. હમ હમ પાછું હતું ઈ ને.
ચાર દી અમારી નોકરી જ છે.
પણ ચાર દી તો થયા, કાલે જ ગણપતિ બાપા આપણે પાસે એટલે વયા જાય, રજા લઈ લે તો આપણે થોડું ગમશે પછી.
કાલ બાપા
ના ના, બરોબર છે, બહુ મહેનત કરે ને કામ પણ બહુ સારું.
અમારા.
હા,
અને જયારે ઉત્થાપનની અમે આરતી કરીએ ને ત્યારે અમારા છોકરાની આંખમાં આંસુ પણ આવે થોડા ઘણા છોકરાઓની આંખમાં, કારણ કે અમારે અહીં અને અમને લટ્ટાનો પણ એટલો સપોર્ટ છે અમારે
આવે જ ને
હવે ખાલી કલાક પહેલા આવ્યો તો માણસ નતું અમારે, એટલું
આગળ
અને રોજ ચારસો થી પાંચસો છોકરાઓને ખવડાવવાનું રોજ, અને
માણસ થતું હતું.
રોજ.
છોકરાઓને ભાવે એવું, જેમ કે ચાઇનીઝ છે, સ્પ્રિંગ રોલ છે,
કોઈ રીતે
હા, એવું બધું ભાવતું હોય.
સમોસા છે, એવું ખવડાવવાનું. હા,
દહીં
હા હા,
કે મતલબ બુંદી ગાંઠિયા તો સિમ્પલ વસ્તુ છે.
વડા
સિમ્પલ વસ્તુ એ તો જૂની વસ્તુ છે, કઈ બુંદી ગાંઠિયા હતા.
હા હા, જૂની વસ્તુ થઈ ગઈ, પણ
હવે છોકરાઓને કોઈ ભાવે નહીં બધું.
હા,
આવી હવે અત્યારની નવી વસ્તુ છોકરાઓને ભાવે એટલે ઈ રોજ ખવડાવવાનું છોકરા.
બરોબર છે.
અને રોજના પાંચસો છોકરા, છસો આરામથી.
આરામથી અમારે. અને પાંચ વાગે ને બિન એટલે આ અમારે કોઈને બોલાવવા જવા પડે નહીં, આ આવીને લાઈન આવી જાય.
હા, આ એમને મારી જાય.
તમે કોઈક દી કહો ને પાંચ વાગે આવતા વર્ષે આવજો ને તો ખબર પડી જાય, છોકરાની લાઈન થઈ જાય. અમારે બોલાવાય હવે તો જવા પડતા નથી ઘરના કોઈને છેલ્લે.
લગભગ આવતે વર્ષે મળી નહીં બરકી જાય.
ના ના ના,
આવતે હું આવજે એ જ ને, આવતે મને બરખીને જે આમંત્રણ નહીં દેવું છે.
તમારે તમારે એને આવવાનું છે આવતી વખતે.
બહુ મજા આવી ને આ છોકરાઓની બધે વડીલોની એવડી મહેનત છે, પછી ગલીનો એવડો સપોર્ટ છે કે કઈ વાત પૂછો. મેં આ વધી હું તમને આવવાનું ન કે હવે દર્શન નું કે કાલે તો વિસર્જન છે બાપાનું, પણ આવતા વધી છે ને તમે જરૂર જરૂર દર્શન કરો ને પ્રસાદ લેવા આવજો. અને કોરોના જેવો એવો ટાઈમ હતો તો ભાઈ હમણાં મને હમણાં વાત કરતા હતા, અમે નાની મૂર્તિ લેવાની પણ અંદર રાખ્યું હતું.
રહી ગઈ.
રૂમમાં બેસાડ્યો, સ્થાપના કરી.
અને છોકરાઓને ફૂડ પેકિંગ કરીને ઘરે પહોંચાડ્યા હતા.
હા,
અમને ગોર બાપા અમારે એમ કહેતા હતા કે આ વખતે ગણપતિ બાપાની આપણે માફી માંગી લઈએ, આપણે નહીં કરશું તો ચાલશે, પણ નહીં, અમારું ગ્રુપ કે નહીં, આપણે કરવા જ છે.
નહીં કરવા છે ગણપતિ બાપા લઈ આવવા.
અને અમે એ ટાઈમમાં અમે કુછડી વિસર્જન કરવા ગયા હતા, જ્યાં નંદેશ્વરનો ખાડો છે ને એમાં બેન અમે ધરાડ વિસર્જન કરવા ગયા હતા.
હા હા, પણ નકર સાત ઓલા કોરોનામાં તો ભાઈ કોઈ નતા લઈ આવ્યા ગણપતિ બાપા,
તોય તોય અમે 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 તોય કર્યા હતા, નાના કર્યા હતા ગણપતિ બાપા, અમારા ગ્રુપના છોકરા કર્યા હતા.
પણ કર્યા હતા.
કોરોનામાં પંદર જણા હતા અમે, કોરોનામાં
હા
પંદર જણા અમે બધી રીતના કર્યું હતું ને અમે કર્યા હતા.
પંદર જણા કર્યા હતા.
અને અમને પોરબંદર પોલીસનો એટલો સપોર્ટ છે બેન કે અહીં કાયમી આટા મારા કાયમી અમને આવે છે, કંઈ પણ હોય કેજો.
હા, પણ હા
એટલે અમારા એક અગિયારમું વર્ષ છે ને હવે જૂના થઈ ગયા.
પણ જો ભાઈ આમ વાત કરું ને તો અત્યારે સુધરાવા વાળા હે ને દસ ટકા હોય, બગાડવા વાળા પચાસ ટકા હોય,
હા, પચાસ ટકા. એટલે બેન અમને
વધારે હોય.
વધારે હોય.
પોરબંદર પોરબંદર પોલીસનો અમને બહુ સપોર્ટ છે.
પણ હા, એટલે જ ને જો આપણે પોલીસ નો સપોર્ટ ન હોય ને તો આપણે કઈ કરી ન શકીએ. અને કોઈ ગ્રુપ નો, હા, કઈ ગ્રુપ
ના, પોરબંદર પોલીસનો પૂરેપૂરો સપોર્ટ, એસપી સાહેબનો બધો
અને
નો સપોર્ટ ન હોય ને તો પણ ના થાય ભાઈ એટલું.
ગ્રુપનો સપોર્ટ.
અને આ થીમનું જે આ આ વખતે જે આ લોકોએ બહાર પાડ્યું આપણા તંત્ર વિભાગે કે ઇનામની જાહેરાત કરી, પણ આ થીમનું તંત્ર તો આ વર્ષે જાહેર પાડ્યું.
હા હા
અમારી પાસે છેલ્લા ચાર વર્ષના ફોટા છે, તો અમે ચાર વર્ષથી આ થીમ કરીએ.
અમારે છેલ્લા બે વર્ષ કરીએ.
લાસ્ટ ટાઈમ જે બે હજાર ચોવીસમાં ગણપતિ હતા ને
બળાત્કાર, કોલકાતામાં બળાત્કાર થયું હતું
હા હા,
ત્યારે કંઈક બળાત્કાર થયો હતો, બરાબર છે,
કોલકાતામાં.
કોલકાતાનું. હા હા,
કલકત્તામાં, ત્યારે અમે એનો એકદમ વિરોધ કરેલો છે, જે અમારું બધા પોરબંદર ટાઈમ્સમાં બધામાં આવેલો છે. પોરબંદર આખા પોરબંદરની જનતાએ અમને સ્વીકાર્યા હતા ગઈ સાલ. ત્યારે વિસર્જનમાં અમે ગયા હતા ને ત્યારે પોસ્ટર લઈને ગયા હતા વિધાઉટ અમે કોઈ ફંડ ફાળાની કામ ઓલી આશા નહીં.
બરોબર જ છે ને. હા હા
અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ થીમનું કરીએ જ છીએ.
હા,
તંત્રએ તો આ વખતે બાયણે પાડ્યું છે કે ઓલું છે એમ ઇનામ ઇનામ, હા બરાબર,
ઓપરેશન સિંદૂર. હા હા, પણ આપડી તો દર વખતે કરો છો ને એ જીતવું હોય.
અમે કરીએ છીએ.
હા, પણ ના ના ભાઈ, તમે કરો તો એનાથી પાંચ જણાને ખબર પડે ને કે જો આ લોકો કેવા કરશે.
હા હા,
અત્યારે આપણે આમ જોઈએ તો કેટલું થાય છે બધું, આ તે ઘણું બધું થતું હોય, હું ડિટેલમાં ન કહી શકું, એટલી લાંબુ થઈ જાય જ ને.
હા, તો લાંબુ થઈ જાય.
એટલે બહુ મજા આવી, બહુ દર્શન પણ મેં કરી લીધા.
ગણપતિ બાપા
અને આ કોઈ પૈસા હાટું કામ નથી કરતા, બધાય દિલથી કામ કરે.
નહીં, કોઈ નહીં કોઈ નહીં, દિલથી કામ કરો બેન.
હા, હાલો તો
એક છોકરાને રાતના ઉઠાડીને કઈ કરવાનું છે એટલે કરવાનું જ.
એ ઉઠી જાય આવે.
એક જ છે, એક જ ફોન કરો.
ને અમારે બેન આવા નાના નાના બાળકો ને એ ખુદ એવો ઉત્સાહમાં એની થીમ બનાવી બતાવો તારી થીમ.
આ જો જતો લઈને
હા હા
આવડા નાના નાના બાળકો પણ એવી ઉત્સાહથી કરે.
હા હા, એવડે થીમ બનાવે એમ ને.
હા, પોતાની જાત મહેનતથી કરી.
વાવ, કેવું મસ્તીનું હે ઓપરેશન સિંદૂર.
ઓપરેશન સિંદૂરની
પહેલગામ એટેકનો.
હા, એ સેમ એવું જ છે જો, બહુ મસ્ત હે.
હા, ઓલા બેન સુઈ ગયા હતા ખોડામાં, એ નાનતા કઈ ના પેલો તો બોલો.
હા હા, બહુ મસ્તીનું છે. આ કઈ રીતે બનાવ્યું, કઈ રીતે આઈડિયા આવ્યો?
ક્લેથી બનાવ્યું છે આ.
હમ હમ તને આઈડિયા કેમ આવ્યો કે આ બનાવવું છે?
આજે જ બનાવ્યું છે સવાર. મેં મારા મનથી આ બધું બનાવ્યું છે. જે આઈડિયા આવ્યો ને એ બધું બનાવતી ગઈ છે.
એટલે મગજમાં આવ્યું બનાવી નાખ્યું એવું છે?
કોઈની હેલ્પ નથી લીધી.
મારી જેમ મગજમાં આવે એમ બોલી નાખું એમ કયો ને. કેવું મસ્તીનું બનાવ્યું છે. એવડી છોકરીની પણ ઇનામ દેવું પડે. આ ઓપરેશન સિંદૂર તો ઠીક કે ઇનામ દેવું, પણ એવડા છોકરાઓને એમાં ઇનામ દેવું પડે કે આવા આવા કલા આવડે ને પાછા પણ વિચારે નહીં, એમને મન થયું કરી નાખ્યું.
એ પણ એક સ્ત્રીની જાત છે, એ મોટી થઈને આ બધી જોવાથી આ આગળ વધશે ને બીજાને વધારશે. એટલે આ
વધશે સો ટકા. અત્યારે આપણે છોકરીઓનું ખાસ કરીને બધા કહે કે ધ્યાન રાખવું પડે, પણ એવું કઈ ને ધ્યાન ના રાખવું પડે. અત્યારે એને ખુલ્લે આમ ફરવા જ દેવાય.
નારી સક્ષમ છે એની રીતે.
સક્ષમ છે, સક્ષમ છે.
હા, સો ટકા. બાકી તો આપણે બાપાની દયા.
બાપાની દયા હો, એના સિવાય કોઈ નથી.
હા, હાલો હાલો, જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા.
સીતારામ સીતારામ. મજામાં?
હાલો ઊભી તો જરીક.
હા, ભલે.
ક્યાં ગયો છોકરા તો
આ મારી આ સાઈડ આવતા રહ્યો નડું આ
ત્યાં છે, ત્યાં તો કઈ નહીં આવે.
નહીં આવે તો ઉપર ચડી જાય, ત્યાં તો નડવું નહીં ને આપણે.
અહીંયા જાવ કઈ નહીં નડે, પાંચ મિનિટમાં હું નડે.
એ રાજ કા મારે વિડીયો ઉતારવો કે ભૂંગું બેહવાનું હે.
એના ઓલામાં ન બોલતી કઈ.
જો મારી બેન કામ કે એના ઓલા નો
હાલ એવું બોલ.
તો એ હે ને આમ બધા બેઠા હતા ખુરશી, આ બધા માન એવું દીધું ને વાત પૂછો, મને ખુરશી બેહાડી હતી. વિચારતા કરો બધાયને ખુરશી બેહાડ્યા તો મને નહીં, પણ મારે એને બેહવું નતું. તો તમે ખુરશી બેહો, અમારે વાત થતો તો હમણાં બધા બેન ભાઈ તમે ખુરશી બેહો નહીં કે અમે હેઠા બેહીએ વિડીયો તો થોડો વિડીયો સારો આવે ભાઈ.
એમાં મહેમાનને તો માન દેવું પડે ને બેન, આપણી પરંપરા હે ને.
એવું કઈ ન હોય આપણે કઈ ભાઈ વીઆઈપી ને આપણે હાવ સાદા હે, આપણે સાદું ચાલે બધું, ખાવા પીવાનું બેહવા ઉઠવાનું.
પણ અમારા ગ્રુપમાં જે ગમે છોકરો નાનો આવે ને તો અમારા ગ્રુપ સિવાય જે આવે ને અમે એવું જ માન દઈએ બેન.
હમ હમ આ ભાઈ વધારે મહેનતા હે ને કામ સર?
અમારો સૌથી નાનામાં નાનો કાર્યકર્તા હે છોટુભાઈ, છોટુભાઈ રાહિલ ગોહેલ નામ છે.
હા હે અહીંયા કામ કરો,
હા, ઈએ બેન બેન ઈએ ઉઠ કુકાડા પગે જોયો.
ઉઘાડા પગે તું?
હા,
વાહ, નિશાળે જા. કેટલામાં ભણે?
આઠમું.
વાહ વાહ, આઠમું ભણે તોય કામ કરો એટલું બધું. એ કે બોલતા ન આવડે, કામ કરતા આવડે નહીં.
બોલે નહીં હો, કરી બતાવે.
કામ કરે.
હે આ ઓલા મેં ખબર હે બોલે ને કરે, આ કરે ને બોલે એવું.
હા, કરીને કરીને ન બોલે બેન અમારે એમ.
હા હા. બાકી આ કેવો આનંદ થાય ભાઈ, થોડુંક કયો કરતા કરવામાં કામ તમારે કેવો આનંદ થાય,
હિરન
ચાલો, આનંદ માતા બી અગિયાર વર્ષે કરીએ, મજા જ આવ્યા રાખે.
કઈ ઉપાધિ? હમ હમ
પાંચ દી બધા હુતા હોય છે, પાંચ દી ભેગા થાય, બાકી આખું બધા હવ કામ ધંધે હોય કે પાંચ દી અમારે એવા હોય હતી બધા એટલા જણા, બાકી આ બધા આખું વરસ કોઈ ભેગું ન થાય.
હા, નવરા થઈને બેસીએ. હમ હા
એવા પાંચ દી અમારા એવા ભેગા થાય, બધા ભાઈઓની જેમ રહીએ અમે બધા, એકા બીજા કોઈ ઠપકો દે તો કોઈ મનમાં ન લે, ભાઈ જેવું.
હા. ના ભાઈ, જો ગ્રુપ ગમે એવડું હોય કે લતો ગમે એવડો હોય, જો વાદ વિવાદ થયો હોય ને તો કોઈ દી કાર્ય ન થાય
હા હા, અમારે આખો લતાઓને બધાને
નો થાય.
કોઈ પણ.
સપોર્ટ, કોઈ વાદ વિવાદ કરવા કોઈ ન આવે.
અને
અમે આખી રાત બેઠા હોય, સાઉન્ડ વગાડીએ, કોઈ જાતની કઈ તકલીફ ન હોય.
અમારે લતાવાળાનો સારો ટૂંકમાં સપોર્ટ મળે બધાયનો.
હા હા
આ તે રાતના દેકારો કરતા હોય, આ તે ને અમારા લગભગ અઠાવીસ અઠાવીસ ત્રીસ જણા જે છે ને બેન, સૌથી મોટા મોટો તહેવાર બાર મહિનાનો સૌથી મોટા મોટો તહેવાર અમારા માટે આજ.
ગણેશ ચતુર્થી.
નહીં દિવાળી, નહીં હોળી કે નહીં મકર સંક્રાંતિ, અમે મોટા મોટો તહેવાર અમારો આજ.
હમ હમ પણ કી કે તમે આ એટલું કરો આયોજન, મજા આવે તમને હવારથી તમે એટલા બધા ગ્રુપ વાળા કામ કરો તો
સવારે સાત વાગ્યામાંથી ચોવીસ કલાક.
હા,
ના પાછા એક તકે વરસમાં એક વાર તો બધા ભેગા થયા હગો.
વરસમાં એક વાર, એટલે બાકી કોઈ ભેગા ન થાય.
પાંચે પાંચ દી, પાંચે પાંચ દી રાતના તો બધાને ફરજિયાત કમ્પલસરી
પાંચે પાંચ દિવસ બધે ભેગા થાય અમે.
આવું જ પડે,
આવું જ પડે, હાજરી પુરાવાની.
આવું જ પડે ગમે ત્યાં જાવ તો. હા,
પણ બોલાવવા નહીં પડતા હોય.
કોઈ ન બોલાવે પણ બધા
કોઈને નહીં, કોઈને નહીં.
અનિલ, તું કે કેવી મજા આવી આવે?
બધા હળી મળીને કરે એ સાચું હોય ને આમ તો જોઈએ તો.
હમ, બાકી તો વાદ વિવાદ તો કઈ ન થાય.
બાકી એ જો બધા આટલા બધા કાર્ય કરતા જ છે બધા મિત્ર મંડળ.
આમ ફરતો.
આપણે આપણે કયું મિત્ર મંડળ તમે કીધું?
આ બધું દેખાય છે ભાઈ.
રામદૂત મિત્ર મંડળ
રામદૂત મિત્ર મંડળ.
હા હા, રામદૂત મિત્ર મંડળ છે, બહુ મસ્તીનું હે.
હા,
પાછા ગણપતિ બાપાની સ્થાપના એટલી મસ્તીની હે ને કઈ વાત પૂછોમાં.
જોકે થીમનું માં અમને બહુ સારું લાગ્યું ખરેખર, થીમનું બહુ સારું છે તમ.
હા, કેમ ઓલા વર્ષે પણ આ બળાત્કારનું થયું હતું તો ભાઈએ તે દી થીમ રાખી હતી, એવું નથી કે ઇનામ હાટું રાખી.
કોલકાતા,
હા હા
કલકત્તામાં તે બળાત્કાર થયું હતું તો એવું કે થીમ રાખી હતી ને ઈ જ તમે.
હા, ડોક્ટરનો બળાત્કાર થયો ને એનો વિરોધ અમે કર્યો હતો
કોલકાતાની ઓલો રેપ વિરોધમાં અમે
હા હા
હા
કોલકાતામાં.
ત્યારે કર્યો હતો. એવું નથી કે અમે કોઈ પણ ઇનામ માટે આ કરીએ કે એવું નથી બેન.
હા, હમ આજ ખેર જો ઓપરેશન સિંદૂરનું, કેમ કે એ બહુ મોટો હાદસો થયો તો આપણે જોઈએ તો આમ ફરવા ગયા હતા ને એવું થયું હતું, એટલે
હા, મોટો અફસોસ થયો હતો. હા
હા હા
ભાઈએ બહુ મસ્ત કર્યું, બહુ સારો વિરોધ કર્યો. અને અહીંયા જે પોલીસ સ્ટાફ છે આપણો પોરબંદરનો,
હા, એને પણ અમે આભારી છીએ.
હમ બહુ સારો સપોર્ટ છે.
હા, કેમ કે બહુ સપોર્ટ કરે. હા હા, ઓલા વર્ષની છે ને
આ ગયા વર્ષ
જ્યાં અમે આ વિરોધ કર્યો હતો ને એના પોસ્ટર લઈને ગયા હતા બેન
આ જોવો ભાઈ, જરાક દેખાડજો તો. જો આ બધું ઓલા વર્ષે વિરોધ કર્યા હતા ને એના બધા પોસ્ટરો જોઈ હે ને, એ લોકો જ્યારે વિસર્જન કરવા ગયા ને તાર હે ને આ ભેગા લેન ગયા હતા ફોટા.
તે દી ના.
જો હા, આ એવું નથી કે ઇનામ હાટું, આ તમે તમને ઈ હાટું દેખાડીએ કે કોઈ જાતનું ઇનામ હાટું નથી. આ તા પહેલેથી દર વર્ષે રાખે હોય, અગિયાર વર્ષ થયા. કોરોનાના ટાઈમમાં પણ આ રૂમમાં જ ગણપતિની સ્થાપના કર્યા હતા.
આ રૂમમાં જ ગણપતિ બેહેલા હતા, વાહે છે એમાં.
અને અને અમારા ગ્રુપમાં નહીં કોઈ પ્રમુખ કે નહીં કોઈ ઉપપ્રમુખ, બધાય સેમ, બધાય પ્રમુખ, બધાય.
હા હા, બધાય પ્રમુખ બધાય અપ્રમુખ.
ખાલી કહેવાનું, ખાલી આ કે ને કે હાર્દિકભાઈ આપણે આમ કરવાનું હોય એટલે બધાને પૂછી લો ભાઈ કરવાનું તો કે કરવાનું.
હા હા, એટલે હા,
અમારે કોઈ પ્રમુખ નહીં, કોઈની કઈ ઓલું નહીં એમ.
પણ બધાય પ્રમુખ જ ને તો
રિહામણા મનામણા અમારા ગ્રુપમાં કોઈ દી અગિયાર વર્ષમાં થયા જ નહીં.
આ ત્રીહે ત્રીસ જણા પ્રમુખ.
તો તો ત્રીએ ત્રીસ જણા પ્રમુખ,
હા, જી કી
દર વર્ષે વધતા જાય પણ ઓછા નથી થતા.
ઓછા નથી થતા બેન.
હારું ભગવાનની દયાથી ભાઈ ઓછા થાય પણ નહીં, સારું
ઓછા
હા બસ.
વધતા જાય
કોઈ ન થાય દર વર્ષે
એટલી બાપાને દયા, બીજું હું.
એટલી બાપાની દયા.
બાપાને દયા આવો.
હા, આપણે ભેગા મળીને કામ કરીએ તો તાર તો મજા આવે, નકર તો કામ ભાઈ મજા વરે આવે. હાલો ગણપતિ બાપાને જય બોલાવીએ. ગણપતિ બાપાની
જય ગણપતિ બાપ્પા.
હાલો તો બધાને જય ગણપતિ બાપા. આ બધાય ભાઈઓનો એટલો ભાઈ ભાવ હતો, અમને ખુરશીઓ માથે બેહાડ્યા અને જોઈ લ્યો બધાયની અમે કીધું કે હેઠાય બેહવાના.
હેઠાય બેહવા ન દીધા. હા, ને ધ્રાર ને ધ્રાર ખવડાવે અટાણે.
અમે અટાણે
જોકે હમણાં એટલું ખવડાવે તો બધાયને આમ આવતા હે ને કેટલું, હા, બધાયને સેવા એવું કરે ખરેખર.
હા હા તો ભાઈ ને ભાઈ એટલો ભાવ હતો તો જો અમને પાસીઓ અટાણે થાળીઓ બધાયની ભરી દીધી. અમે એક એક ફેર તો પ્રસાદી લઈને આવ્યા તો પાછા બિહાર દીધા.
હા,
એ કે હવે કે હેઠવાડો ન મૂકતા ને કે ત્યાં સુધી કોઈ ઉભાઈ નહીં થવા દે.
અમે બીજી જગ્યાએ છે ને ઓલરેડી પંડાલમાં જઈવા, ત્યાં અમે પ્રસાદી લેવા, પેટ ભરાઈ ગયું એકદમનું, છતાંય અમે કરીએ પ્રસાદી. ગણપતિ બાપાની જય.
ખાવું તો પડીએ જ.
એમાં કઈ ન હાલે, ખાવું તો પડે. મારા ટાણે બોલ ભાઈ, મારે બોલવાની ટેવ નથી, મને ખાવું.
એ પ્રસાદી તો લેવી જ પડે. હા તો વાંધો નહીં, પણ એ પ્રસાદી તો આ બધી બધી આપી એટલે એ બધી પૂરી જ કરવી પડશે.
બધાયને હો હો થાળીનું ફરજિયાત પૂરું કરવાનું હે, નકર થાળીઓ મૂકવા જાવ ને તો ત્યાંથી પાછી
હા હજે તો ભાઈ શાહ એની આવે આમાં ભાઈ જાજુ કેટલું આમાં હમાર્યું.
હાલો હાલો. છાસ તો ભાઈ આપણે તો છાસ જોઈએ મારા ભાઈ, છાસ વિના થોડું હાલે યાર. છાસ વિના હાલે કઈ? તમારે ધક્કો લાગી જાય ને ગાયે ગા.
હાલો તો વાંધો નહીં. આ ભાઈ
આમાં તો પ્રોબાયોટિક હોય.
હાલો રેડી. તો બધાને જય ગણપતિ બાપા.
ગણપતિ બાપા.
કાયમી માટેનું રસોઈનું કામ છે અને અમારે પાંચે પાંચ દિવસ ફ્રી ઓફ કોસ્ટ સેવા આપે, એક રૂપિયો લીધા વગર ફ્રી ઓફ સેવા.
ફ્રી ઓફ સેવા. હા વાહ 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 વાહ.
આમો ફાળો લખાવે પણ ફ્રી સેવા એમની બધાની.
અને એને પરિવારજનો છે છતાં અમે રાતના એક વાગે પણ ફોન કરેલો છે કે બેન આવો ને થોડાક ઠામ છે તો તરત આવે.
હા
આ બેનના અમે ક્યારેય ઋણ ન ચૂકવીએ કે અમે રામદૂત મિત્ર મંડળ તો એટલું કરીએ છીએ, તો સૌથી મોટો છોકરાઓને જમાડવામાં ત્રણેય બહેનોનો હાથ છે. હજી
હા
પણ ભાઈ જો ઈ લોકો આવે છે ને કરે છે એટલે તમે જમવાનું દઈ શકો ને.
લતાના બીજા છે પણ અત્યારે વયા ગયા.
દઈ શકે.
એમ
હા એ તો કહીએ અમે
હા
મેન તો લેડીઝ જ છે ને, જેન્ટ્સ કઈ રાંધી તો નથી શકતા બધું.
એનો
નથી હંગવાના નહીં.
અમુકને આવડતું હોય
હા
હા
પણ લેડીઝ જેવું જેન્ટ્સ ના રાંધી શકે, ભલે
હા
હા હા
આપણે ગમે ઈ કહીએ. આના હાથમાં નકર એવું ન કે જાદુ હોય,
જાદુ
જાદુ હોય.
જાદુ હોય
પૈસા દેવાવાળા તો બેન દુનિયામાં દુનિયાને કરવા વાળા ઓછા.
હા ઓછા છે.
કરવા ઓછા.
અને ખરેખર હજી લતાની બીજા પણ બહેનો છે, પછી અત્યારે ઘરે વયા ગયા છે. બાકી ખરેખર આ લોકોનો અમે રામદૂત મિત્ર મંડળ કોઈ ઋણ ન ચૂકવી શકીએ આટલું આ બેન તણે.
હા હા, પણ એને આનંદ થતો હોય ને સેવા કરીને, આ તો સેવાનું કામ છે ને.
હા અને પાછો પાછો પૈસા તો લેતા નથી ને પાછા આમાં ફાળા લખાવે છે આટલા આટલા.
વાહ વાહ વાહ, ના ના બરોબર છે. આ બધાય સેવા કરે એવી રીતે તમે પણ કઈ આજુબાજુમાં હોય તો બધાય સેવા કરજો જરૂર જરૂર. આમાં સેવા કરવી ખાસ સારું કહેવાય. તો એ અમે જઈએ તો ખવાય એટલું કોને ભાઈ વાત પૂછવામાં હોય. એ પાછી ખેર આવું ને પેલે બીજે કે ત્રીજે દી આવું, ચોથે દી નતા આવું. કમ કન્ફર્મ કરી લીધું મેં.
તો અમે વિડીયો પોસ્ટ નહીં કરવા
વીડિયો પોસ્ટ નહીં કરતા, બધી રીતે ધમકી એવી. આ ભાઈ તમે હો દગો કર્યો, હા આવું ન લે. તમે જો મને પેલા કીધું હોત ને કે આવી રીતે છે તો હું સેટિંગ કરી નાખું.
નો.
તો ખાલી પેટ આવત પડે. આવતી વખતે તમે કહો છો ખાલી પેટ આવી ગયો, વાંધો નહીં.
ઓકે હાલો, આવતે વખતે ને ખાધા વગર આવી
સૌથી પેલા સૌથી પેલા તમારે અહીંયા આવવાનું ચોથે દિવસે,
સૌથી પહેલા અહીં આવવાનું.
પાકું. હાલો, સૌથી પહેલા અહીં, સૌથી પહેલા અહીંયા આવું, પછી બધે જાઉં.
પછી બાના નહીં હાલે અમે વાં ગયા હતા ને વાં ગયા હતા.
અહીંથી શરૂઆત બીજાની કરવાની.
અને બીજે જવાનું થાય કદાચ તો ન્યા ક્યાંય પ્રસાદી લેવાની નહીં તો જ.
પાકું હાલો. પણ અહીંથી જ ખવડાવીને મોકલાઈ. હું બીજે પ્રસાદી લેવી, બીજા પ્રસાદી લેવા જેવા રહેવા દે તો લે ને. સારું હાલો, જય ગણપતિ બાપા, બધાને જય વછરાજ. એ મમ્મી જઈએ હો.